નમસ્કાર મિત્રો, હું સોમનાથ કુંવર, teach gurujiમાં તમારું સ્વાગત છે. આજે હું તમને સમય અને અંતરને લગતો જે ક્વેશ્ચન દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતો હોય છે, ટ્રેનની લંબાઈ કેટલી, ટ્રેન પ્લેટફોર્મની લંબાઈ કેટલી, આ રીતના ક્વેશ્ચન દરેક એક્ઝામમાં એક પ્રશ્ન તો હોય જ છે જે પૂછાતો હોય છે. જેના લગતા આજે આપણે વિડીયો જોઈ, આ વિડીયોમાં જેનું સોલ્યુશન કરવા માટે આ દાખલાને જોઈશું. તો અહીંયા એક દાખલો આપેલો છે. મિત્રો, જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ નીચેનું લાલ બટન દબાવી, વિડીયો નીચેનું આપેલ લાલ બટન સબસ્ક્રાઈબ બટન દબાવી તમે અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેના થકી અમે તમને નવા નવા વિડીયો અપલોડ કરશું જેનું નોટિફિકેશન મોકલતા રહીશું. તો જરૂર આ વિડીયો ધ્યાનથી જોજો, જેના થકી તમને કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ રીતનો ક્વેશ્ચન પૂછાય તો તમે સોલ્યુશન ઝડપથી લાવી શકશો. તો મિત્રો, આ રીતનો ક્વેશ્ચન પૂછાતો હોય છે કે એક ટ્રેનની ઝડપ 36 કિમી પ્રતિ કલાકની છે, તો ટ્રેન એક થાંભલાને 25 સેકન્ડમાં વટાવી દેશે, તો ટ્રેનની લંબાઈ કેટલી હોય? તો આ રીતનો ક્વેશ્ચન એક પૂછાતો જ હોય છે. તો સૌથી સૌપ્રથમ એનો ઉકેલ લાવવા માટે આપણે એ લખી દઈએ કે ટ્રેનની ઝડપ કેટલી છે, 36 કિમી પ્રતિ કલાક. એક કલાકમાં એ 36 કિમી આગળ દોડે છે. તો હવે આપણે એનું સોલ્યુશન લાવીએ કે 36 કિમી પર દોડે છે તો એક કલાક પર છે, કિમી કલાક. તો આપણે ટ્રેનની લંબાઈ શોધવાની છે. તો ટ્રેનની લંબાઈ શોધવી હોય તો એ તો કિલોમીટરમાં હોય નહીં, એટલે તો એ મીટરમાં હોઈ શકે. તો આ પહેલાં તો આપણે કિમી કલાકને આપણે મીટરમાં ફેરવશું. તો મીટરમાં ફેરવવા માટે કલાક કિમી કલાક હોય તો તેને મીટરમાં ફેરવવા માટે આ રીતનું સૂત્ર હોય છે કે એક્સ કિમી પ્રતિ કલાક બરાબર એક્સ ગુણ્યા 5ના છેદમાં 80 મીટર પ્રતિ સેકન્ડ. તો આ રીતનું જે સૂત્ર હોય છે, જેને આપણે આ સૂત્ર મૂકીને આપણે આ દાખલાનું સોલ્યુશન લાવીશું. તો 5ના છેદમાં 18 કેમ? તો આ રીતે આ જે કિલોમીટર આપેલું છે ને આ છે કલાક આપેલું છે, તો એમાં નાનામાં નાનો અંક એટલે કે મીટર, તો એક કિલોમીટરમાં 1000 મીટર આવે છે. તેવી જ રીતે એક કલાકમાં 3600 સેકન્ડ આવે છે. તો આને આપણે 2 0 0 ઉડાડી દઈએ, ઉપર 10 રહ્યા, નીચે 36 રહ્યા, તો આના ભાગ પાડી દઈએ, 5 દુ 10 ને 18 દુ 36. આમાં સરખા સરખા ઉડાડી દઈએ તો 5ના છેદમાં 18 બચે. તો એટલા માટે અહીંયા આ સૂત્ર આ રીતેનું આપે મૂકેલું છે.
તો હલો આગળ આપણે જોઈએ તો આ સૂત્ર મૂકીને આપણે આ જે કિમી કલાક છે એને આપણે મીટર સેકન્ડમાં ફેરવી દઈએ. તો ચાલો દોસ્તો, આપણે કરીએ, લખીએ કે 36 કિમી છે એને આપણે મીટર સેકન્ડમાં ફેરવીએ. તો એના માટેનું સૂત્ર છે આ કે 5ના છેદમાં 18, 5ના છેદમાં 18 થાય. તો હવે આને આપણે ઉડાડવું હોય તો આના આપણે ભાગ પડી દઈએ, 18 દુ 36, બરાબર. તો આ 18 ને આ 18 ઉડી જશે. હવે બાકી રહ્યો 5 ને 2, તો 5નો 2નો ગુણાકાર કરીએ તો કેટલા થશે? 10 થશે, 10. તો હવે મીટર સેકન્ડ લખી દઈએ. હવે આપણે આગળ જોઈએ, આ મીટર સેકન્ડ આપણને સેકન્ડ મળી ગઈ. હવે આપણે એને એક સૂત્રમાં ગોઠવીએ કે એક સેકન્ડમાં એક, આ સેકન્ડ છે, સેકન્ડ, અને અહીંયા આપણે લખીએ અંતર, અંતર. તો આપણને અહીંયા જે 10 મળ્યા એ એક સેકન્ડમાં 10 મીટર ટ્રેન ઝડપથી જતી હોય છે. એટલે કે એક મીટરમાં એક સેકન્ડમાં 10 મીટર ઝડપથી ટ્રેન જાય છે. તો આપણને મળ્યા કેટલા? તો અહીંયા લખેલું છે કે 25 સેકન્ડમાં એક વટાવી દેશે એક થાંભલો, બરાબર. 25 સેકન્ડમાં એક થાંભલો વટાવી દેશે તો અહીંયા કેટલું અંતર કાપશે? તો આ રીતનું આપણે જે એ સૂત્ર બને છે કે એક સેકન્ડમાં 10 મીટર કાપે છે તો 25 સેકન્ડમાં કેટલા મીટર અંતર એ કાપશે? તો હવે આપણે આનો ગુણાકાર, ક્રોસ ગુણાકાર કરી દઈએ, બરાબર. તો 25 ગુણ્યા 10, 25 ગુણ્યા 10 ને છેદમાં 1, એટલે એનો જવાબ આવશે 2250 મીટર. એનો મતલબ થયો કે ટ્રેનની લંબાઈ 250 મીટર લાંબી ટ્રેન છે. તો thank you દોસ્તો, આ વિડીયોમાં તમને આ રીતની ટ્રેન અને ટ્રેનની ઝડપ કે થાંભલા કેટલા, ટ્રેનની લંબાઈ કેટલી છે એ રીતના વિડીયો દાખલા ક્વેશ્ચન પૂછાય તો તમે આ રીતનો એનો સૂત્ર મૂકીને તમે આગળ પણ મેં સૂત્રો મૂકેલા છે સ્લાઇડમાં, એ ફરી વિડીયો જોઈ જોઈને તમે આ રીતે સૂત્રો મૂકીને તમે ટ્રેનની લંબાઈ અથવા તો ટ્રેન કેટલી ઝડપથી દોડે છે, એ રીતે તમે એનો ઉકેલ લાવી શકશો. તો thank you દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જે થકી તમને અમે નવા નવા વિડીયોનું નોટિફિકેશન મોકલતા રહીશું અને તમે આ રીતે સ્પર્ધાત્મક પરીક્ષામાં જરૂર સફળ થઈ શકશો.